ભાવનગર કુંભારવાડા ખાતે પાણી પ્રશ્નને લઈ મહિલાઓ રોડ પર ઉતરી આવી અને વાહનો ચક્કાજામ કર્યા. ભાવનગર કુંભારવાડા ખાતે છેલ્લા ઘણા દિવસોથી અનેક વિસ્તારોમાં પાણીના પ્રશ્નો સર્જાયા છે, ત્યારે સ્થાનિક લોકો દ્વારા ચૂંટાયેલા લોકોને અનેક વખત જાણ કરવા છતાં કોઈ નક્કર પરિણામ મળતું નથી. સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. આજરોજ પાણી પ્રશ્નને લઈ મહિલાઓ કંટાળી વિરોધ કરવા ઉતરી આવ્યા હતા, જેમાં મહિલાઓ પાણીના વાસણો સાથે રોડ ઉપર ઉતરી આવ્યા હતા. રોડ પર ચક્કાજામ કરી વાહન વ્યવહાર બંધ કરાયો હતો. આ બનાવની જાણ બોરતળાવ પોલીસને થતાં પોલીસ ટીમ બનાવ સ્થળે પહોંચી મહિલાઓને સમજાવટ કરી મામલો થાળે પાડ્યો હતો. રોડ ખુલ્લો કરી વાહન વ્યવહાર પુનઃ શરૂ કરાવ્યો. Ashwin Gohil, G News, Bhavnagar.
મારું નામ છે રાધનપુરી કુદરુ મિશાબેન. અમે પાણીની સમસ્યા માટે ફોન કરી રહ્યા હતા, ક્યાંયથી પાણીની સુવિધા અમને મળતી નથી. જો ફોન કરીએ તો એમ કે તમે ગટરની અરજી લખાવો, બરાબર છે. ગટરવાળો આવે, ગટર કચરો કાઢી જાય, પાણી કાઢી જાય, પાછી એની પરિસ્થિતિ રહે. પાણી તો એની જ મળે છે. સમય મીડિયાવાળાને અમે જ્યારે બોલાવીએ ત્યારે 4-5 દિવસની એને પાણીની શાંતિ થઈ જાય છે. તો અમને કાયમ માટે પાણીની શાંતિ ન થાય એવું કેમ થાય છે એમ અવારનવાર? તો સારું પાણી મળે એ માટે આ લોકોએ તાત્કાલિક વહીવટ કરવા પડે. આટલા ખર્ચે આટલી મોટી ટાંકી જો બનાવી હોય, એનું ઉદ્ઘાટન થઈ ગયું છે, તમને એનું પાણી મળશે. પણ અત્યાર સુધી અમને ગટરનું જ પાણી મળ્યું, સારું પાણી જ નથી મળ્યું. પાછા અમને નવી લાઈનો લઈ દીધી છે, તો નવી લાઈનમાં એ જ પાણીની સુવિધા, તો સારું પાણી ક્યારે? અમારા કુંભારવાડા વિસ્તારમાં હરેક જાતના વેરાઓ આવે છે. વ્યવહાર દેવાવાળા 575 જણાની કે આ તમારો વેરો, આ તમારો વેરો, અમે બેઠા બેઠા બધાના ઘરે બતાવીએ છીએ, બરાબર. પણ હરેક માણસો અમારે ત્યાં આવી અને પાણીની સુવિધા કહે છે કે આવું પાણી આવે છે, તો અમારું સાંભળનારું તો કોઈ નથી. અમે જો કોર્પોરેટરને કહીએ તો કે તમે ગટરવાળાને નોંધાવો, ગટરવાળાને નોંધાવીએ, બરાબર.